નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ દસ ના વિદ્યાર્થીઓ હોય અને મજામાં ના હોય એવું થોડું બને? અરે જલસા જલસા કરીએ સાહેબ, મોજ મજા કરીએ. એ તમે છો ભાઈ, શેની ચિંતા? બસ ચિંતા ન કરતા, કામ કરજો, મહેનત કરજો, ચિંતા કરવાનું કામ અમારા ઉપર છોડી દો. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ સૌનું Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જ્યાં દોસ્તો, હવે એક સરસ મજાનો આજે મારો ટોપિક છે કે આજે હું તમને આ વિડીયોમાં શું આપવાનો છું એ ખાસ પહેલા હું ચર્ચા કરી લઉં તમારી સાથે. અહીંયા લખ્યું છે કે ભાઈ prelim exam blueprint standard mathematics. ચાલો, શું આપવાનો છું આ વિડીયોમાં, તમને શું શું મળવાનું છે? એક તો તમને Blueprint મળવાની છે, બરોબર? કયા ચેપ્ટર્સમાંથી કયા પ્રકારનો ક્વેશ્ચન આવશે એ જણાવીશ. કયા પ્રકારના દાખલાઓને પ્રાધાન્ય આપવાનું છે એ જણાવીશ. પ્રિપરેશન કઈ રીતે કરવાની છે એ જણાવીશ. પહેલા શું કરવું જેથી વિભાગ બી, સી, ડી પૂરા માર્ક્સ આવે એ હું જણાવીશ. એટલે આજનો સેશન કેટલો હેલ્પફુલ થવાનો છે, કેટલો ઇમ્પોર્ટન્ટ છે એ તમે સમજી શકો. સૌથી પહેલા તમે જો આ વિડીયોને નોર્મલ સ્પીડમાં જોઈ રહ્યા છો અને તમે કમ્ફર્ટેબલ હોવ તો વન પોઈન્ટ ફાઈવ એક્સની સ્પીડમાં વીડિયો જોઈ શકો છો, કોઈ ટેન્શનવાળી વાત નથી. તેમ છતાંય તમને બધું નોર્મલી સમજાશે, કોઈ ચિંતા નથી. ઓકે, હવે જુઓ, સૌથી પહેલા પેલા પેટર્ન સમજીએ, Blueprint યાની પેપર પેટર્ન એને સમજીએ. તો સેક્શન એ છે કે જેમાં કુલ ચોવીસ પ્રશ્નો છે, અટેન્ડ પણ ચોવીસ કરવાના છે. Section B, A, B, C અને ડી, કુલ તેર પ્રશ્નો છે. અટેન્ડ નવ કરવાના છે. કુલ નવ પ્રશ્નો છે, અટેન્ડ છ કરવાના છે. કુલ આઠ પ્રશ્નો છે, અટેન્ડ પાંચ કરવાના છે. એટલે ચોવીસ એકા ચોવીસ, નવ દુ અઢાર, છ તેરી અઢાર, પાંચ ચોક વીસ, ચાર માર્કનો એક, એવા પાંચ લખવાના છે, એટલે વીસ માર્ક થઈ ગયા. આ થઈ આપણી paper pattern for standard mathematics. ચાલો, હવે સમજીએ આપણે. એ પહેલા હું તમને ખાસ જાણકારી આપી દઉં કે આપણી પાસે બે એપ્લિકેશન છે કે જે સમગ્ર ગુજરાતમાં નંબર વન પર છે. આ live લેક્ચરના ફીચર વાળી છે, ફ્રી કન્ટેન્ટના હિસાબે નંબર વન પર છે. એઝ અ સ્ટુડન્ટ આ બંને એપ્લિકેશન આપણા ફોનમાં ઇન્સ્ટોલ્ડ હોવી જોઈએ, કારણ કે અહીંયા વિદ્યાકુલમાં અમે તમને live લેક્ચર્સ કે જે સમગ્ર ગુજરાતમાં કન્સિસ્ટન્ટલી છેલ્લા ચાર વર્ષોથી live લેક્ચર આપવાવાળી સંસ્થા એકમાત્ર છે, કોઈ જ બીજી સંસ્થા નથી, અને એ એક એટલે વિદ્યાકુલ. તમને એનું રેકોર્ડિંગ પણ મળી જાય, તમને ડેઇલી એની પીડીએફ મળી જાય, તમને ડેઇલી ડીપીપી મળે, એટલે ડેઇલી પ્રેક્ટિસ પ્રોબ્લેમ, એનું સોલ્યુશન મળે. વિદ્યાર્થી મિત્રો, તમારી દરેક તકલીફોને દૂર કરવા માટે વિદ્યાકુલની ટીમ છે એ હંમેશ સતત એક્ટિવ છે. સાથે સાથે યુથ એજ્યુકેશન, જે હું તમને ચોખવટ કરી દઉં કે યુથ એજ્યુકેશનના શિક્ષકોની ટીમ વિદ્યાકુલમાં ભણાવી રહી છે. એટલે ખાસ વિદ્યાકુલ અને યુથ સિક્કાની બે બાજુ જેવી છે. બેમાંથી એક પણ ન હોય તો સિક્કો ફેલ ગણાઈ જાય, રાઈટ? તો યસ, આ યુથ એજ્યુકેશન કે જેમાં લર્નિંગ સેક્શન આખે આખો તમારા માટે છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે, કે જ્યાં તમને પીડીએફ મળી જાય, imp ક્વેશ્ચન્સ તમારે પ્રેક્ટિસ જોઈએ છે એ મળી જાય, ટેક્સ્ટ બુક ત્યાં છે, Blueprint ત્યાં છે, ઘણી બધી વસ્તુ, પાછળના વર્ષના પેપર્સ ત્યાં છે, ઘણું બધું કે જે તમારા કામની વસ્તુ છે, ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ નથી. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, youth education paper generation, બરાબર? આ એપ્લિકેશનનું નામ શું છે?
Youth education paper generation. ચાલો, હવે ગુણભાર છે કે જે ચેપ્ટર વાઇઝ આપણને આપ્યો છે. વાસ્તવિક સંખ્યાઓ જનરલ વિકલ્પ સાથે અને વગર ચાર ચાર, બહુપદીઓ નવ છ, એટલે જનરલ વિકલ્પ સાથે નવ, જનરલ વિકલ્પ વગર છ. ત્રીજું ચેપ્ટર બાર આઠ સાત પાંચ નવ છ નવ પાંચ. હવે તમને સમજાઈ ગયું શું કહેવા માંગે છે. એમાં ખાસ આજે સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ છે એને સંભાવના, આંકડાશાસ્ત્ર, પૃષ્ઠફળ ઘનફળ, વર્તુળ, ત્રિકોણ, સમાંતર શ્રેણી, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ અને બીજું. આટલું કરો એટલે ઘણું ઘણું થઈ જાય. જો અઢાર આઠ ને દસ અઢાર ને બાર ત્રીસ ને નવ ઓગણચાલીસ ને નવ અડતાલીસ ને નવ સત્તાવન ને બાર ઓગણસિત્તેર અને નવ થઈ ગયું. હવે બાકીના છે એ તમે હેતુલક્ષીમાં કવર કરી શકો. તમે માનો કે યામ ભૂમિતિ ચેપ્ટરને હાથ પણ ન લગાવો, ત્રિકોણમિતિનો પરિચય, ત્રિકોણમિતિનો ઉપયોગ હાથ પણ ન લગાવો, સમજ રહે હો? તેમ છતાંય તમે માનો કે ત્રિકોણ છે, સાંભળો, ત્રિકોણ છે એમાં તમે નવ માર્ક નહીં કવર કરો, તમે માનો ચાર માર્કનો ખાલી પ્રમેય જ કવર કરો છો, ઠીક છે, હેતુલક્ષીમાં તમે કવર કરી શકો. ચાર માર્કના બે સવાલ એમાંથી પૂછાશે. હમણાં તમને એ સમજાવું કે કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી આવશે. તમારે આ ચેપ્ટરને પહેલા પ્રાધાન્ય આપવાના છે. પેલું ચેપ્ટર છે લસા ગુસા, તમે ગમે ત્યાંથી માર્ક્સ પૂરા લઈ ખેંચી શકો, આવી જાય ને લસા ગુસા, બરાબર. દ્વિઘાત સમીકરણ, વિવેચક વાળો ક્વેશ્ચન હેતુલક્ષીમાં હોય જ, ફિક્સ છે. બીજના પ્રકાર ફિક્સ છે. દ્વિઘાત સૂત્ર કોણે આપ્યું? શ્રીધરાચાર્યએ. બસ આની બહાર હેતુલક્ષી જાય જ નહીં. ટાઈપ પકડો. ઘણા બધા છોકરાઓ થાકી એટલે જાય છે, હારી એટલે જાય છે, કારણ કે એ દાખલાઓ પકડે છે. ભૂલી જાઓ ભાઈ દાખલાઓ, દાખલાઓ કયા ટાઈપના આપણે તૈયાર કરવાના છે એના ઉપર ફોકસ કરો, એ હું તમને આજે જણાવીશ. ફિકર નોટ. હું છું કે ભાઈ પહેલા ચેપ્ટરમાં કયા પ્રકારના દાખલા ઉપર, જો કે એમાં તો બહુ ઝાઝા છે નહીં. બીજા ચેપ્ટરમાં, ત્રીજા ચેપ્ટરમાં, ચોથા ચેપ્ટરમાં મેં તમને કીધું કદાચ આઠમું નવમું તમે સાત આઠ નવ ટચ ન કરતા, ભૂલી જાઓ, સાત આઠ નવ ભૂલી જાઓ તોય ચાલશે. સરવાળો કરો, ચાલો, ચેપ્ટર નંબર વન, જો તમારે જોવું હોય તો જોઈ લો. ચેપ્ટર નંબર વનમાં એક, બે અને બે માર્કનો એક એમસીક્યુ એક હશે, એક વાક્ય એક હશે અને બે માર્કનો એક હશે. હવે બે માર્કનો જે એક છે ને એમાંય તમને કહી દઉં, થ્રી પ્લસ રૂટ પાંચ અસમય સાબિત કરો, બે માર્કમાં હશે. ચેપ્ટર ટુ એમસીક્યુ એક હશે, જોડકા બે હશે અને ત્રણ માર્કના બે હશે. એટલે એ હું તમને કહી દઉં, જોડકા છે alpha plus beta, alpha into gamma gamma sorry alpha into beta, alpha plus beta plus gamma, alpha beta, beta gamma, gamma alpha, alpha into beta into gamma. જોડકા આમાંથી કોઈક હશે અથવા એક બહુપદી આપી હોય અને કે કે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા. બે માર્ક રોકડા કરી દીધા. ત્રણ માર્કના બે સવાલ છે, બરોબર? આ શું છે? આ કેટલા માર્ક થઈ ગયા? બે માર્ક જોડકાના, બે માર્ક થઈ ગયા. ઓકે, ત્રણ માર્કમાં બે સવાલ છે. જુઓ, બીજું ચેપ્ટર ત્રણ માર્કના બે, ત્રણ માર્કના જે બે છે ખાસ, એમાં બહુપદી આપેલ હશે, શૂન્યો શોધી સંબંધ ચકાસવાનું, અને એક હશે બહુપદી આપેલ હશે one upon alpha plus one upon beta અથવા alpha square plus beta square અથવા alpha cube plus beta cube. આ પ્રકારનો દાખલો. ચાલો, ત્યારબાદ આવે છે ચેપ્ટર નંબર ત્રણ, આમાં જનરલી હેતુલક્ષી તો ખરા જ, એમાં તમને સુસંગત છે કે નહીં એ હેતુલક્ષીમાં આ આવશે, નક્કી કરો. A one upon A two, B one upon B two, C one upon C two. ત્યારબાદ આમાં તમે જુઓ ને તો ત્રીજા ચેપ્ટરમાં બે માર્કનો એક છે ને ચાર માર્ક વાળા બે છે. બે માર્ક વાળો છે ને એ સીધા સમીકરણો આપેલા હશે, લોપ અથવા આદેશ ઉકેલો, આ બે માર્કમાં થઈ ગયો. જે ચાર માર્ક વાળા બે આપ્યા છે એમાં ખાસ તમે મીના રૂપિયા બે હજાર ઉપાડવા ગઈ હતી, નૂરી સોનું, અદલા બદલી. જો ખાસ આ પ્રકારના દાખલા કરી નાખજો, પછી કહેતા નહીં કીધું નહોતું. આવક ખર્ચ, પ્રતિષ્ઠિત પુસ્તકાલય અથવા ટેક્સી, ખતમ. આ થઈ ચેપ્ટર નંબર ત્રણની વાત. ચેપ્ટર નંબર ચાર કદાચ તમે ટચ નહીં કરો તો પણ ચાલશે, બે માર્કના બે પૂછાય છે. બાકી હેતુલક્ષીમાં તમે કવર કરી લ્યો, સ્ટાન્ડર્ડ વાળા છો, રાઈટ? પાંચમા ચેપ્ટરમાં હેતુલક્ષીના બે, બે માર્કનો એક અને ત્રણ માર્કના બે પૂછાય છે, રાઈટ? ચેપ્ટર નંબર પાંચ. તેમ છતાંય ચેપ્ટર નંબર ચારમાંથી જો તમારે કરવું હોય, ડી પરથી દાખલા, અવયવીકરણ. ચેપ્ટર પાંચ છે એ ખાસ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ના છેલ્લા, સોરી પાંચ પોઈન્ટ ત્રણના છેલ્લા છ દાખલા, ઇન શોર્ટ છેલ્લા છ દાખલા, ચેપ્ટરના છેલ્લા છ દાખલા તોય સમજી જાઓ ને, માંથી એક ત્રણ માર્કમાં હોય. બાકી પાંચ પોઈન્ટ ત્રણ ક્વેશ્ચન ત્રણ આઈ ટુ એક્સ છે, માંથી એક બે ગુણમાં હોય દોસ્ત. ચેપ્ટર નંબર છ એમાં આપણી પાસે વન એન્ડ ઓનલી જે પ્રમેય છ પોઈન્ટ એક છે. વાહ ભાઈ વાહ, આમ જો આમ જો, મને સરસ મજાનું ચાનું પૂછવામાં આવ્યું અને શિક્ષકનો જીવ, ચા તો પી લઈશું, કાંઈ વાંધો નહીં. અને ચલો ચેપ્ટર નંબર છ, એક તો આવશે પ્રમેય છ પોઈન્ટ એક. બીજો એક પ્રકાર છે કે ત્રિકોણ છે એને સમાંતર કોઈ કોઈ એક બાજુ સમાંતર હોય, આ બે બાજુ આપેલ હોય, ત્રીજી બાજુ, અને એક છે એ સમાંતર છે કે નહીં તે નક્કી કરો. બીજું આમાંથી સાબિતીનો ચાર માર્કનો એક બીજો આવી શકે. જુઓ ત્રિકોણ ચાર માર્કના બે છે, એમાં એક તો પ્રમેય ફિક્સ છે અને ચાર માર્કનો બીજો એક આવી શકે. બીજો આના ઓપ્શન બી તરીકે, પ્લાન બી તરીકે આપણે પ્રમેય છ પોઈન્ટ બે કરી લઈશું, પ્રતિપ્રમેય. ઓકે, ચાલો ચેપ્ટર નંબર સાત, ત્રણ માર્કનો એક દાખલો પૂછાવાનો છે, તો હું તમને કહી દઉં ચેપ્ટર સાતમાં ત્રિભાગ અથવા ચાર ભાગ, ચોરસ અથવા ચતુષ્કોણનો પ્રકાર સાબિત કરવાનો કે એ તો જનરલી ઓછા પૂછાય છે, બટ સ્ટીલ ગુણોત્તર શોધવાનો કે અને વિભાજન બિંદુ, એટલે આ ખાસ ક્યારે આવે, એક્સ અક્ષ અથવા વાય અક્ષ વાળો દાખલો, ખતમ, આની બહાર ન જાય ભાઈ. ચેપ્ટર નંબર આઠ, બે માર્ક વાળા બે પૂછાવાના છે, તો લ્યો એ હું તમને કહી દઉં, જો કે ન કરો તો પણ ચાલવાનું છે, બટ સ્ટીલ કોષ્ટક પરથી એટલે કે કિંમતો વાળો એક દાખલો બે માર્કમાં, અને એક સાઇન થીટા અથવા તો ટેન થીટા અથવા તો કંઈક આપેલું હોય અને બાકીના બે કે ત્રણ કે ચાર ગુણોત્તર શોધો. જેમ કે સાઇન એ બરાબર ચારના છેદમાં પાંચ એવું આપ્યું હોય. Thank you so much, heartily thank you. Okay, ચાલો એક સરસ મજાની ચા આવી ગઈ છે. વાહ ભાઈ વાહ, લેક્ચર દરમિયાન, રેકોર્ડિંગ દરમિયાન જો આવું કોઈ એનર્જી મળી જાય તો તો મજો મજો પડી જાય. હે વાહ ભાઈ વાહ, જમાવટ જમાવટ ઓ ભાઈ, કલે જાઓ. <laughs> ઓકે ચાલો, યસ. અને સુગંધો આવે નાક સુધી, અહીંયા છે તો સુગંધ આવે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, મોજ પડી ગઈ, મોજ પડી ગઈ. ચલો, એટલે આ થયું ચેપ્ટર નંબર આઠ. ચેપ્ટર નંબર નવ, આ ચેપ્ટર નંબર નવ છે કે જેમાં ચાર માર્કનો એક પૂછાવાનો છે. તો એમાં હું તમને ખાસ તમને કહેવા જઈ રહ્યો છું કે ભાઈ ચેપ્ટર નંબર નવ છે એમાં મિનારો અને ઇમારત, બલૂન વાળો દાખલો જો સાંભળજો ખાસ, પછી બોટ વાળો દાખલો એટલે કે હોડી વાળો દાખલો, પછી બેઠક વાળો દાખલો કે જ્યાં ઉપર પ્રતિમા છે અથવા સંચાર ટાવર છે. બસ આની બહાર ન જાય ભાઈ, દાખલા પૂરા. નવમું ચેપ્ટર આની બહાર ન જાય દોસ્ત. વાહ ભાઈ વાહ, જમાવટ જમાવટ. દસમું ચેપ્ટર છે, ત્રણ માર્કમાં બે છે, બે માર્કમાં એક છે. તો દસમું ચેપ્ટર હું તમને કહું, આ એક આ પ્રકાર, પછી એક આ પ્રકાર, આ ખૂણો આપ્યો હોય ને આ ખૂણો ફાઇન્ડ આઉટ કરવાનો હોય અથવા આટલો ફાઇન્ડ આઉટ કરવાનો કે એક સમ સમકેન્દ્રીય બે વર્તુળો હોય, એક એ પ્રકાર, એમાં જીવાની લંબાઈ આ આ પાંચ આપી હોય, આ ત્રણ આપી હોય તો આ ચાર ચાર આઠ થાય, એ પ્રકારનો દાખલો. એક આ સાબિતીનો દાખલો ખાસ ત્રણ માર્કમાં કરી નાખવાનો. સામ સામેની બાજુનો સરવાળો સમાન હોય એ. વર્તુળને પરિગત ચતુષ્કોણ હોય, વર્તુળને પરિગત ચતુષ્કોણ હોય તો સામ સામેની બાજુનો સરવાળો સમાન થાય. બીજું સાબિતીમાં સ્પર્શકો સમાન સાબિત કરવાનું આવી શકે. આ સામ સામેના ખૂણા પૂરક હોય તે સાબિત કરવાનું આવે. બસ આટલું કરી નાખવાનું. આ વાત થઈ આપણી ચેપ્ટર નંબર દસની. ચેપ્ટર નંબર અગિયાર જુઓ તમે, નથી કરવું કાંઈ વાંધો નહીં, તમે ઓપ્શનમાં ત્રણ માર્ક વાળું કાઢી શકો. અને તેમ છતાંય ઘણા એમ કે સાહેબ આપણે રિસ્ક લેવું જ નથી, તો એના માટે ચેપ્ટર નંબર અગિયારમાં વૃતાંશ અને વૃત્તખંડ ત્રણ માર્કમાં પૂછે. ચાલો, વૃતાંશ અને વૃત્તખંડ. ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળ, ચાર માર્કના બે છે, બે માર્કનો એક છે, બાકી હેતુલક્ષીમય છે. તો ચેપ્ટર નંબર બારમાંથી જો તમારે જોતું હોય કે સાહેબ ચેપ્ટર નંબર બારમાંથી અમને આપો, ખાસ અહીંયા ધ્યાન રાખજો. ગુલાબજાંબુ, રોકેટ, રશેલ, શાંતા શેડ, બે થાંભલાનું દળ. અને જો બહુ પૂછવું હોય તો સમઘન પર અર્ધગોલક. બેટા, આની બાર ચાર માર્કના દાખલા ન જાય અને તમારે પેપર ચેક કરવું હોય તો કરી લેજો. આજનો સેશન તમને એટલો હેલ્પફુલ થવાનો છે, કારણ કે આજે મેં બધું રિસર્ચ તમને આપી દીધું છે. હવે તમને પ્રશ્ન હશે કે સાહેબ, હવે ચેપ્ટર નંબર તેર ચૌદની વાતો કરી દઉં તમને હું, બરોબર ને? મધ્યક, મધ્યસ્થ, બહુલકના દાખલા સિમ્પલ છે, ખૂટતી આવૃત્તિવાળા ખાસ મધ્યસ્થના પાંચસો પચીસ અને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. ડન. તો કરી જ નાખવાના એમ. હવે આખું ચેપ્ટર કરી નાખવાનું હોય તેર ચૌદ. હાલો, પૂછવાનું હોય એમાં મારા મંતવ્ય પ્રમાણે મન કોઈ પૂછે શું કરાય તેર ચૌદમાં, આખું કરી નાખાય. સ્ટાન્ડર્ડ વાળા હોય એને થોડી કાંઈ જરૂર પડે બીજી, આખું કરી નખાય. હવે એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને એમ હતું કે સાહેબ કેમ તૈયારી કરવી? ચાલો જણાવો. સૌથી પહેલા એટલું સમજી લો, ટેક્સ્ટ બુક ગીતા, બાઇબલ, કુરાન છે. કુરાનનો સ્પેલિંગ કદાચ મારાથી ખોટો હોય તો માફી ચાહું છું, બહુ પરિચયમાં નથી એટલે કદાચ મારાથી ખોટો લખાણો હોય તો ભાઈ માફી ચાહું છું. બટ ગીતા, બાઇબલ અને કુરાન છે. અર્થ એનો અર્થ શું થાય કે બેટા સૌથી પહેલા જ્યારે તમે તૈયારીની શરૂઆત કરો તો સૌથી પહેલા તમારે ટેક્સ્ટ બુક પકડવાની. પ્રેમ કોને કરવાનો? ટેક્સ્ટ બુકને. પછી બીજે મૂવ થવાનું. માં છે ટેક્સ્ટ બુક, આપણી ગીતા માં છે. વાત સમજાય છે? ક્લિયર? એટલે ખાસ ટેક્સ્ટ બુકના દરેક દાખલાઓ, એટલે કે દરેક ઉદાહરણ, સ્વાધ્યાયના દરેક દાખલાઓ પ્રિપેર કરો ને તો લેખિતમાં ગેરંટી આપવા તૈયાર છું. સેક્શન બી, સી, ડી એટલે કે છપ્પન માર્ક્સ રોકડા.
સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ છે તો હવે તૈયારીઓ આપણે જોરશોરથી જ ચાલુ હોય ને અત્યારે, અને ચાલુ હોવી જ જોઈએ. ક્લિયર છે? પછી તો કે પછી કોઈ પણ પબ્લિકેશનનો એક પેપર સેટ. હવે જે વિદ્યાર્થીઓને નથી ખબર એને જણાવી દઉં કે આપણો પોતાનો પણ પેપર સેટ છે, બરાબર? તમારી પાસે જો આ હોય તો વેલ એન્ડ ગુડ, ગ્રેટ, અને જો ન હોય તો વસાવી લો, અને કોઈ બીજાનો હોય તોય કોઈ વાંધો નથી હો. પણ આ તો આમાં તો શું છે, અમે મહેનત કરી છે એટલે અમને આની ઉપર ભરોસો છે દોસ્ત, આની ઉપર અમને પૂરો ભરોસો છે, રાઈટ? એટલે આ શું છે સાહેબ, તો બીજી બુક શું છે? તો કે બેટા એ આનું સોલ્યુશન છે. સોલ્યુશનની બુક આપણે લોન્ચ કરી છે, જેથી વિદ્યાર્થીઓને તૈયારી માટે જ્યાં ત્યાં ફાફા ન મારવા પડે, આખે આખા જવાબ સાથે ડિટેલમાં જવાબની તૈયારીઓ સાથે તમે વ્યવસ્થિત તૈયારી કરી શકો એટલા માટે. અને કદાચ જો કોઈને ઘણા પ્રશ્ન થાય કે સાહેબ આપણે એ પેપર સેટ પરચેઝ કરવો હોય તો, વસાવવો હોય તો, તો નંબર લખું છું સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા ઓગણપચાસ. કોઈ પણ પબ્લિકેશનનો એક પેપર સેટ છે, એમાંથી પેપર સોલ્વ કરવાનું ચાલુ કરો. એનાથી શું થશે? બે કામ થશે, એક તો રિવિઝન થશે અને બીજું પેપર પ્રેક્ટિસ થશે. એટલે કે વિધિન ટાઈમ ડ્યુરેશન, એટલે કે ત્રણ કલાકમાં પેપર લખતા થશો. ક્લિયર છે છોકરાઓ? શક્ય હોય એટલી મહેનત કરી લો, આ સમય ફરી પાછો નહીં આવે. તમારી એક એક સેકન્ડ જે વીતે છે એ જાય છે. હવે એ જે વીતી રહી છે એને કેટલી ક્વોલિટીવાળી બનાવવી, that is in your hand. Standard maths રાખીને સિંહણનું દૂધ આપોઆપ તમે હવે ગ્રહણ કરવાનું નક્કી કરી જ લીધું છે, તો હવે આપણી આપણો કોઠો, આપણી હોજરી પણ એટલી તાકાતવાળી બનાવવી પડશે. એટલા માટે આપણે તાકાતથી મહેનત કરવાની છે. સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સમાં જી જાન લગાવવાની છે. તમારે ચિંતા નથી કરવાની, તમારા માટે હું બેઠો છું. હવે તમને એમ થાય કે સાહેબ આ તમે બીસીડીની છપ્પન માર્કની લેખિતમાં ગેરંટી દીધી, સેક્શન એમાં અમારે હું મંજીરા વગાડવાના? નહીં બેટા, તમને હું મંજીરા વગાડવાનો વારો નહીં આવવા દઉં બેટા, તમારે તો પૈસા જ ગણવાના છે ભવિષ્યમાં. હું પણ એના માટે સેક્શન એ માટે તમારે ખાલી આ ચેનલ જે છે ને, કઈ Vidyakul Gujarati, બસ એને ફોલો કરો, હું બધું લાવીશ. એ બધું મારા હાથમાં છોડી દો, મારા ઉપર છોડી દો, ચિંતા મને કરવા દો, તમારે મહેનત કરવાની છે. ચેનલ સાથે સંકળાયેલા રહો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ વીડિયો વિશે, આ ચેનલ વિશે, અમારા કન્ટેન્ટ વિશે તમે વધુમાં વધુ લોકો સુધી માહિતી પહોંચાડો. તમારા સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, તમારા કોચિંગમાં હોય, એને જણાવો કે Vidyakul Gujarati એક એવું પ્લેટફોર્મ છે, યુટ્યુબ ચેનલ છે કે યુટ્યુબ ચેનલમાં કદાચ તમે જે એમ તો ફીસ લઈને અમે વિદ્યાકુલ એપ્લિકેશનમાં ભણાવીએ પણ ખરા, પણ કાંઈ વાંધો નહીં, તમારે ફી નથી ભરવી તો અમે યુટ્યુબમાં પણ એટલું બધું આપીએ છીએ કે તમે સારામાં સારું પરફોર્મન્સ આપી શકો, રાઈટ? સો ખાસ Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ તમારા માટે સખત મહેનત કરી રહી છે, તો અમે એટલી અપેક્ષા રાખીએ કે આપ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કરાવડાવો. આપણે લાખો વિદ્યાર્થીઓના હૃદય સુધી પહોંચવું છે, તો એ આપ વગર તો શક્ય નથી. હા, અમે અહીંયાથી પૂરતી મહેનત કરીએ રાખીશું, પણ નવા વિદ્યાર્થીઓ સુધી આ વસ્તુ તમે પહોંચાડશો જ નહીં. હા, એને પછી તમ તારે એના ઉપર છોડી દો, દોસ્ત તું આ વીડિયો જો, તને ગમે તો સબસ્ક્રાઈબ કરજે, બસ તમે એમ પણ કહી શકો. ચાલો, તો યસ, આ સાથે આપણે આ સેશનને એન્ડ કરીએ. ફરી પાછા મળીશું કોઈ નવા કન્ટેન્ટ સાથે, નવી વાતો સાથે, નવા મુદ્દા સાથે, નવી સ્ટ્રેટેજી સાથે, નવા પ્લાનિંગ સાથે. ત્યાં સુધી આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ગણિત.